Porbandar જેટી પરના માલવાહક જહાજમાં ભીષણ આગ. સોમાલિયા જતા ચોખા અને ખાંડ ભરેલા જહાજમાં આગ. વહાણમાં ચૌદ ક્રૂ મેમ્બર, નવસો પચાસ ટન ચોખા અને અઠ્યોતેર ટન ખાંડ હતી. ત્રણ ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા. જામનગરનું P D I one three eight three Haridarshan નામનું માલવાહક આ જહાજ હતું. તો જહાજમાં આગ લાગી હતી. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ત્રણ ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા હતા. હરિદર્શન નામનું માલવાહક આ જહાજ. તો પોરબંદર જેટી પરના માલવાહક જહાજમાં ભીષણ આગ લાગી હતી.
પરંતુ વહેલી સવારે આગ લાગતા ફાયર ફાઇટિંગ ચાલુ હતું, તે દરમિયાન આગ કાબૂમાં ન આવતા તેને જેટીને આજુબાજુના બીજા વાહનને નુકસાન ન થાય એના લીધે એમને મધદરિયે લઈ જવામાં આવેલો હતો અને ત્યાંથી ચૌદ પંદર જેટલા ક્રૂ મેમ્બર જે અંદર હતા એમાંથી થોડાક લઈ જઈ અને પાછા રિટર્ન સેફલી આવી ગયા હતા, એટલે કોઈ જાનહાનિ થયેલ નથી. અને ત્યાં મધદરિયે ટગબોટ દ્વારા ફાયર ફાઇટિંગ ચાલુ હતું અને હાલ તો અમારી ટીમ પણ સ્ટેન્ડ બાય છે અને ટગબોટ પણ સ્ટેન્ડ બાય છે અને હાલ કામગીરી ચાલુ છે.
અને આ મુદ્દે સંવાદદાતા કિશન જોડાયેલા છે. કિશન, આ જહાજમાં આગ લાગી હતી, આ સ્થિતિ શું અને અપડેટ શું? તો ત્રણ ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા હતા. ભીષણ આગ લાગી હતી આ જહાજમાં. દ્રશ્યમાં પણ આપ જોઈ રહ્યા છો એક તરફ. અને આ મુદ્દે સંવાદદાતા કિશન જોડાયેલા છે. જી કિશન.
જી ધ્રુવિશા, વાત કરવામાં આવે તો પોરબંદરના જે જેટી છે, જેટી ખાતે જે જામનગરનું માલવાહક જહાજ છે તે ત્યાં લાંગરેલું હતું. આ જહાજ પોરબંદરથી સોમાલિયા માલવાહક એટલે કે માલ સામાન ભરીને જતો હતો. તેમાં લગભગ સાડા નવસો ટન જેટલો ચોખા હતા અને એસી એસી ટન જેટલો જે કહેવાય ને કે ખાંડનો જથ્થો હતો. કોઈ કારણસર આગની ઘટનાને પગલે આગ બેકાબુ થવાના કારણે પરથી આ જહાજને દૂર લઈ જવામાં આવ્યું અને હાલ આ જહાજ મધદરિયે છે અને નેવું ટકા જેટલું લગભગ આગના કારણે ડેમેજ થયેલું છે અને ગમે તે ઘડી આ જહાજ છે તે જળ સમાધિ લે તેવી શક્યતા પૂરેપૂરી છે. તેમજ જે આ ક્રૂ મેમ્બરો હતા ચૌદ થી પંદર, આ તમામનો આબાદ બચાવ થયો છે, પરંતુ માલવાહક જહાજના ડૂબવાની લઈને જે જહાજના માલિક છે તેને ખૂબ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જી.
જી કિશન, જોડાવા બદલ આભાર આપનો.